ડીસા નજીક ભાખરના ડુંગર ઉપર બિરાજમાન ઇસ્માની માતાના મંદિરે શ્રીમદ ભાગવત કથા, એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમોનું મહાઆયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે કથાના મુખ્ય યજમાન પી એન માળીના નિવાસસ્થાનેથી ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ ભાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઇસ્માની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ ચાતુર્માસે બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સત્તરથી ત્રેવીસ નવેમ્બર સુધી ચાલનારી કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે. કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના શ્રેષ્ઠી પી એન માળી પરિવાર લાભાર્થી બન્યા છે. ત્યારે મહોત્સવના પ્રસંગે કથાના મુખ્ય યજમાન પી એન માળીના ડીસા ખાતેના બીડી પાર્ક ખાતેના નિવાસ સ્થાનેથી ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. યાત્રામાં એક હાથી, એકવીસ ઘોડા, પંદર બગીઓ સાથે દેશભરમાંથી પધારેલા સાધુ સંતો, મહંતો, નાગા બાવાઓની જમાત, વિશાળ સંખ્યામાં કળશધારી બહેનો, નાની ભાખર, મોટી ભાખર, ભાખરખેડા, કોટડા તેમજ ઈસ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા. આ મહોત્સવમાં બનારસ અને દક્ષિણ ભારતના પ્રખર પંડિત આચાર્યો દ્વારા સહસ્ત્રકુંડી ચંડી મહાયજ્ઞમાં આચાર્ય તરીકે વૈદિક શાસ્ત્રોચ્ચાર કરાવશે. તારીખ પચીસ નવેમ્બર સુધી ચાલનારા મહોત્સવમાં તારીખ સત્તરથી ત્રેવીસ નવેમ્બર સુધી રોજ બપોરે બે થી સાડા પાંચ સુધી શ્રીમદ ભાગવત કથા યોજાશે. કથા દરમિયાન રાત્રે રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, દેવપગલી અને પ્રકાશ માળી બાલોત્રા જેવા આંતરરાષ્ટ્રીય કલાકારો ભજન અને લોક સાહિત્ય તેમજ હાસ્ય રસ પીરસશે. મહોત્સવ દરમિયાન દરરોજ ભાવિક ભક્તો અને શ્રોતાઓ માટે બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પ્રસંગે પૂજ્ય મહંત શ્રી એકસો આઠ રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ દિગંબર સંત શ્રી ખુશાલ ભારતીજી મહારાજ અને મુખ્ય યજમાન પીએન માળીએ સર્વેને મહોત્સવના દર્શન કરવા તેમજ કથા શ્રવણનો લાભ લેવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે.